જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા બ્લોગમાં ફરીથી બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે ભાઈ. અને આજે હવે આપણે અત્યારે તો ખેતરમાં જઈએ છીએ, તો આપણે એમ શું કે હવે ખેતરમાં શું કહે, આપણે તલ એક વખત બધાને બતાવી દઈએ આપણા મિત્રોને ભાઈ, આપણા તલ કેવા છે. તો આપણે અત્યારે તલ બતાવવા માટે જઈએ છીએ અને આપણે પછી એવું હશે તો મોટર ચાલુ કરવાની છે, તો એનું તો આપણે કંઈ નહીં બહુ બતાવીએ, પણ આપણે આપણા તલ કેવા છે ને ભાઈ એ બધાને આપણે બતાવવાનું છે, એટલા માટે આપણે અત્યારે જઈએ છીએ. અને હવે આપણે આગળ આગળ તો જોતા રહીશું. હવે આપણે તલ તો સારામાં સારા છે, વાંધો નથી, પાણી હાલે છે. તો તમને આગળ ચાલો અહીંયા જઈને પણ આગળ બતાવું કે ભાઈ વિડીયો મૂકીને ન જતા, આપણી ચેનલમાં આવા નવા વિડીયો આવતા રહે અને કેવા જોવા છે એ પણ કોમેન્ટ કરો. એટલે આપણે બધી ખેતી વિશે બતાવવાનો પ્રયત્ન કરશું. ચાલો તો આપણા તલ જોઈએ. તો આપણા ભાઈ તલ છે, હમ આ જોઈ શકો, એટલે બતાવીએ એ તલ છે આપણે ક્યાં અહીંયા પૂગ્યા ભાઈ. હે તલમાં ફાલ સારો છે, વાંધો નથી. તમે આ જોઈ શકો, આમાં શું બહુ દેખાય નહીં અત્યારે તો. આ બધી બહુ સારા છે તલ આ વર્ષે. હા, જેમાં આ પાંદડાને છે ને એટલે તમને બહુ ફાલ નહીં એટલો દેખાતો હોય તોય. આ જો આ ફીટી નાખ્યું આ એક છોડવામાંથી કેવડો છોડવો છે તમે જોઈ શકો. આ એક છોડવાની વાત નથી આપણે ભાઈ, આ બધા બધામાં એમ જ છે. આપણે અત્યારે આ બધીમાં જ્યાં છોડવા છે ને બધીમાં એમ જ છે. ફીટી સારું નાખ્યું, ફાલી સારો છે, બધું સારું છે. આપણે અત્યારે આમાં પાણી તો કામકાજ ચાલુ છે. તો આ ભાઈ આપણા તેલ છે એવું છે, તમે આ બધી જોઈ શકો. આપણે ભાઈ શું કે માવજત કરી એ પ્રમાણે તલ છે સારામાં સારા. કોમેન્ટ કરજો તમે પણ કેવા તલ છે અમને ખ્યાલ આવે. અમે ભાઈ હવે શું કે ખેતીવાડીના જ વિશે આપણે બતાવશું.
અને ભાઈ આપણે બીજું કે આપણે ડીકે ચેમ્પિયનમાં આપણે છત્રી નાખી છે, એટલે મતલબમાં એને ભેગી જ આવી હતી, પણ આપણે ત્યારે હજી નથી નાખી, એ લોકો પાસે આવીને નાખી ગયા. તો એ પાડી તમને ઘરે જઈને બતાવું છું. અને મિત્રો ભૂલ્યા વગરના ચેનલ જેને ન સબસ્ક્રાઈબ કરી હોય ને એ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને રાખજો. આપણે હવે એમાં શું કહે ખેતી આપણે હવે એ ડીકે ચેમ્પિયનથી જ કરવાનું છે અને આપણે એનું કંઈ પેલું નથી એમ. આપણે એમાં જે હશે એ તમને બધાને સાચું જ કહેવાનું છે કે ડીકે ચેમ્પિયન કદાચ કોઈને લેવું હોય તો આપણે કોઈ લઈ શકે કે ના લઈ શકે, કેમ કે આપણે એમાંથી સાહુ પણ એનાથી જ કાઢવાના છે. પછી અમારે તો શું છે કે ટપકથી નળિયું મૂકીને માંડવી આપણે ઝાઝી આ વખતે કરવાની ઈચ્છા નથી, આપણે થોડી ઘણી કરવાની છે પાંચ સાત વીઘા. એટલે હવે એ તો જી થાય એ પછી આગળ તો એ પણ આપણે ટપકથી એટલે એ કોરામાં આપણે માંડવી વાવશું અને લીલામાં પણ આપણે માંડવી આ વખતે વાવવાની છે. તો એ આપણે લીલામાં એ માંડવી વાવશું તો હવે એનું કેવું રિઝલ્ટ છે, શું છે શું નહીં એ પણ તમને આપણે એમાં બતાવશું. નકર આમાં ઘણા કહેતા હોય કે ભાઈ ખેતીમાં છે તો આ ટ્રેક્ટર એ મતલબમાં હાલ્યું જાય આમ થાય, તો હવે આપણે અનુભવ તો ન કર્યો હોય એટલે આપણે કંઈ ખ્યાલ ન હોય, તો આપણે જે હશે એ સાસે સાસું બતાવશું આપણે. કેમ કે આપણે સામે ને સામે આપણે શું કે એમાં તો કંઈ વિડીયોમાં આપણે આગા પાછું નહીં કરી શકીએ, એટલે આપણે જે હશે એ સાસું કહેશું. એટલે કોઈ ખેડૂત મિત્રોને લેવું હોય તો લઈ શકે, અને આપણે એવું લાગે કે આ નથી લેવાય એવું તો ન પણ આપણે એ પણ કહી શકીએ ને કે ન લેવાય, શું છે શું નહીં. તો આપણે એના માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, એટલે આપણે એ પણ તમને બતાવશું. અને આપણું આ ખેતરમાં તો ખબર જ છે આપણે સાહુ ને બધી કાઢશું ને એ બધી જેમ જેમ એનું આગળ આગળ કામ આવતું જશે ને એમ આપણે એ કરતા જાઉં, એટલે તમને એ પણ બધી બતાવશું. તો અત્યારે આપણે ડીકે ચેમ્પિયન છે ને ત્યાં તમને સારું બતાવું. તો ભાઈ આપણે અહીંયા ડીકે ચેમ્પિયન પડ્યો, અહીંયા આપણે એલા ઢળિયામાં ત્યાં રાખી દીધું, કેમ કે અહીંયા આપણે છે ને ભાઈ ઉઘાડું બધીને આમ થોડુંક ધૂળ વધારે ઉડવાની કરે ને એટલે આપણે અહીંયા રાખ્યું હતું. તો હવે આપણે પાછું અહીંયા મૂકી દીધું, કેમ કે છત્રી આપણે આવી ગઈ ને એટલે અહીંયા જાય એમ નહોતું. તો આ છત્રી આપણે સારી છે એ પણ આપણે અહીંયા ટ્રેક્ટરને અહીંયા મૂકી દીધું. ભાઈ વંશલા કયું ટ્રેક્ટર છે?
મિની
મિની, પણ નામ શું છે ને?
ટ્રેક્ટર.
લે ટ્રેક્ટર નહીં, બીજું શું છે?
આનું નામ શું
કીનું નામ?
આનું
એનું નામ કઈ? નાનું નામ શું રાખ્યું?
નામ ટ્રેક્ટર.
ટ્રેક્ટર છે પેલું ડીકે.
તો ડીકે ચેમ્પિયન.
હા, કંઈ કહેવાનું આમાં તારે?
હા, સુપ્રિયા
હમ પછી
બે લાઈક દબાવજો.
એમ તને આ આવડે હાંકતા? તું આ હાંકતો હતો ને, હાંકવાની મજા આવે એમ ને?
હા હા.
આ આપણે બતાવી દઈએ. ને આમાં આપણે મિત્રો જે શું કહે, અહીંથી આપણે અહીંથી આપણે મિત્રો ટુંડા છોડાવેલા છે. ટુંડા આપણે હજી ફિટ નથી કર્યા, એ ફિટ કરશું એ પણ બતાવશું. ઘોડીને આપણો અહીં ત્રણસો તેત્રીસ પાંચ સ્પીડ છે, એવું છે ભાઈ. ચાલો તો પછી આપણે પાછા હવે આગળ તો શું કરીશું હવે આપણે આગળ જોવું હવે, એટલે તમે ભાઈ વિડીયો મૂકીને જતા નહીં, આપણે આગળ આગળ જોશું.
આ તો સો તેત્રીસ છે.
શું કે ભાઈ
આ તો સો તેત્રીસ છે.
ત્રણસો તેત્રીસ છે?
હા,
એ ત્રણસો તેત્રીસ તો આ છે.
આ છે.
ના હવે કોઈને કહેતો નહીં. તો અહીંયાથી માંડવી હોય કે એમ?
હા હા.
તો ચાલો મિત્રો હવે પછી આપણે પાછા આગળ જોઈએ, વિડીયોમાં રહેજો. તો ચાલો મિત્રો આપણે આ ત્રણસો તેત્રીસ લઈને આપણે એલી સાઈડ ભરવા જવાનું છે. હાઠિયું કપાસની આપણે કાઢવી જોઈએ. તો ચાલો આગળ આપણે અહીંયા જઈએ, એ પણ તમને બતાવીએ અને એ પણ આપણે ભરીને આવીએ એ પાછું બતાવશું, એ વિડીયોમાં રહેજો. તો મિત્રો આપણે જો આ હાથીનું ભરી લીધું, મજા આવે એમ કરીને એવું છે. તો હવે આપણે આગળ એમ કે હવે જ્યાં છે પણ હવે કઈએ ભરવા આવીએ એ કંઈ નક્કી નથી. તમે આ જોઈ શકો. આમાં કયું આપણે ભાઈ વિડીયો બધાએ જોયેલો હશે પહેલાંનો. ચાલો તો આગળ પાછા આપણે જોશું શું કરીએ. તો ચાલો મિત્રો આપણે હાથીઓ આપણે નથી ભરીને આગળ જોયું એમ આવી ગયા છે ને હવે અહીંયા આપણે ઠલવી પણ નાખ્યું છે અને આ ઠલવ્યું આપણે અહીંયા પાછું અહીંયા ઢેગલી કરી દીધો છે. અને હવે આપણે આજનો આ બ્લોગ છે ને ભાઈ હવે નથી લાંબો ખેંચવાનો, એટલે આપણે અહીંયા જ એન્ડ આપી દેવાનો છે. એટલે તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે ભાઈ, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. એટલે આપણે આખા વિડીયોમાં કીધું એ પ્રમાણે આપણે આગળ આગળ એ વિડીયોમાં બધાને જોવા મળશે. આપણે જે સાચી માહિતી હશે એ ખોટી રીતના કંઈ આપણે નહીં આપીએ, આપણે જે હશે એ સાચું કહેશું. તો ચાલો હવે પાછા આપણે કાલે મળીશું, એટલે કાલના વિડીયોમાં આપણે આગળ જોશું શું કરીએ. ચાલો તો જય સોમનાથ.